જો હવે તમારે જીવવું છે તો સરકાર પર ભરોસો છોડી દેવો પડશે અને પોતાની જાતને બચાવવા માટેના તમામ પ્રયાસો જાતે કરવા પડશે. ધન્યવાદ છે, અભિનંદન છે ભારતીય જનતા પાર્ટીના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને કે જેમણે આ સત્ય લોકોને ખૂબ સારી ભાષામાં વિગતવાર સમજાવ્યું. વિગતે સમજીએ આપણે પણ કે આપણો જીવ બચાવવો છે તો ભાજપના નેતાએ આપણને શું શીખવ્યું છે અને ક્યાં સુધી આપણો જીવ બચાવવા માટે આપણે દોડવાનું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલ ગુજરાત રાજ્યની સરકારની વાત કરીએ તો સરકારની સ્થિતિ ઢાંકણીમાં પાણી લઈ અને ડૂબી મરે તો પણ ભૂંડા લાગવા જેવી સ્થિતિ છે, કારણ કે એ ઢાંકણી પણ એમના માટે મોટી પડે તેવી છે. કારણ કે ભાજપ શાસિત ગુજરાતના વિકાસ મોડલની વાતોની વચ્ચે આપણે પૂર કેવા આવે છે એ જોઈ રહ્યા છીએ. વડોદરા ડૂબ્યું, એ જ પ્રકારે પોરબંદર, જામનગર અને રાજકોટ સહિતના કેટલાય વિસ્તારો પાણીમાં ગરકાવ થયા અને હજારો લોકો પાણીના કારણે, પૂરની સ્થિતિના કારણે જીવ બચાવવા માટે કદાચ છત પર ચડી અને દિવસો પસાર કરી રહ્યા હતા. ત્યારે ભાજપના નેતાઓ ક્યાં હતા તે સવાલ જનતા કરી રહી છે. નાગરિકો આ સવાલ પૂછવા માટે ઘણી વખત વધાવી પણ લે છે આ નેતાઓને. ત્યારે હવે વડોદરા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દ્વારા એક નિવેદન આપવામાં આવે છે અને એ નિવેદન તમારે જરૂરથી સાંભળવું જોઈએ, કારણ કે જીવ બચાવવાના રસ્તા આ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શીતલ મિસ્ત્રી શીખવાડી રહ્યા છે, જે આ રાજ્યના મુખ્યમંત્રી કદાચ આપણને નથી શીખવાડતા. જુઓ શીતલ મિસ્ત્રીએ શું કહ્યું.
આમાં એક સર્વાનુમતિ બનાવી અને જે કામ કરવાના છે એ દિશામાં આગળ વધવું જોઈએ. અને આ બધું ટૂંકા ગાળાના આયોજન નથી. આ ગાળા આમ કોઈક તમે પ્રોજેક્ટ લો તો એને વર્ષ બે વર્ષ આરામથી લાગતા હોય છે, પરંતુ ક્લાઇમેટ ચેન્જના લીધે જે હેવી વરસાદ પડતો હોય છે એમાં નાગરિકોએ પણ ફક્ત તંત્ર પર આક્ષેપ મૂકવાના બદલે થોડું આપણે પણ તૈયારી કરીએ, જેથી કરીને આપણે પણ સેફ રહીએ. એ ઘરમાં એકાદ ટ્યુબ રાખીએ કે સોસાયટી, મોટી સોસાયટી હોય તો એકાદ તરાપાની વ્યવસ્થા કરે કે ઇમરજન્સી લાઇટ રાખે કે દોરડા રાખે. તો જ્યાં સુધી આ પ્રોજેક્ટ ના થાય ત્યાં સુધી આપણે પણ આ હેવી વરસાદ જોડે લેતા શીખવું પડશે અને કોર્પોરેશને પણ ડિઝાસ્ટર પ્રિપેરનેસ માટે તમામ તૈયારી કરવી પડે અને એના માટે અમે સબ કટિબદ્ધ.
તો તમે સાંભળ્યું એ પ્રકારે શીતલ મિસ્ત્રીએ કહ્યું કે હાલ વડોદરામાં જે પ્રોજેક્ટ ચાલી રહ્યો છે તે પ્રોજેક્ટ પૂર્ણ થાય ત્યાં સુધી ક્લાઇમેટ ચેન્જના કારણે આવા વરસાદ આવતા રહે તો તમારે ઘરમાં કદાચ જરૂર પડે તો એકાદું દોરડું, ટ્યુબ અથવા તો સોસાયટીએ તરાપાની વ્યવસ્થા રાખવી જોઈએ, જેથી સરકારી બોટો જે બંધ પડી છે વડોદરા મહાનગરપાલિકાની તે ચાલુ કરવાની તસદી આ મહાનગરપાલિકાને આ રાજ્યની સરકારે ન લેવી પડે.
પરંતુ માધ્યમોને આ બાબતે શીતલ મિસ્ત્રીએ એવું પણ કહ્યું કે મારા વિડીયોના કેટલાક અંશને કાપી અને બહાર મૂકવાના કારણે એ વિડીયોમાં મતલબ બીજો થાય છે, એટલે કે તોડી મરોડીને રજૂ કરવામાં આવે. જો આ તોડી મરોડીને રજૂ કરવામાં આવે છે તો તમને લાગે છે કે એવું થઈ રહ્યું છે, તો તેનો આખો વિડીયો જોઈને પણ અંશ તો આનો આ જ રહે છે, એ પણ યાદ રાખવું જોઈએ. ખેર, રાજ્યના મુખ્યમંત્રીએ પણ આવી સલાહો આપી દેવી જોઈએ કે જો ટીઆરપી ગેમ ઝોનમાં બળીને ન મરવું હોય તો તમારે સર્ટિફિકેટ જાતે મંગાવવા અને ઝૂલતા પુલમાં લોકોને નદીમાં ડૂબી ડૂબીને ન મરવું હોય તો નગરપાલિકા પાસે જઈ અને તેના ટેન્ડર, ટેન્ડરના નિયમો અને મંજૂરીની તમામ પ્રક્રિયાને ચેક કરી બાદમાં પુલ પર ચડવું. અને હજુ પણ રસ્તા પર જો તમે કાર ચલાવી અને કોઈ બ્રિજ પરથી પસાર થતા હોય તો એક વખત જે તે વિસ્તારની જે ઓથોરિટી છે તેને આ બધા જ પુરાવા બતાવવા માટે કહેજો અને પછી ઉપર ચડજો. નકર આ સરકાર એવું પણ કહેશે કદાચ કે તમારે આ બધા કાગળ ચેક કરીને પુલ પર ચડવું જોઈએ. ખેર, શીતલ મિસ્ત્રીએ તરાપા અને ટ્યુબ રાખવાની સૂચના આપી છે. અભિનંદન છે એમને કે કમસે કમ એટલી તો વાસ્તવિકતા સ્વીકારી કે તેમના નઠારા તંત્ર પાસે લોકોના જીવ બચાવવા માટેની વ્યવસ્થા ઓછી પડી જાય ત્યારે તમારા તરાપા અને બોટ કાઢી લેવા, જેથી કદાચ તમારા જીવ તો બચી જાય, જેથી તમે ફરી ફરી અને એમને ગાળો કાઢી શકો, ગાળો માંડી શકો. આ જ પ્રકારના અહેવાલો, સમાચારો, વધુ વિગતો સાથે નવજીવનમાં તમે વિડીયોઝ જોતા રહો અને આ ચેનલ જો તમને પસંદ આવે છે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.